નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત શેઠ લલ્લુભાઈ ગોરધનભાઈ મ્યુનિસિપલ જનરલ હોસ્પિટલ ખાતે વિવિધ જગ્યા પર ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીની જાહેરાત કરી દેવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે જગ્યાનું નામ સ્ટાફ નર્સ, કુલ જગ્યા 1, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો જીએનએમ અને બીએસસી નર્સિંગવાળા એપ્લાય કરી શકે છે. જેની મંથલી ફિક્સ પગાર 20,000 પર મંથ છે. બીજું છે કાઉન્સેલર, કુલ જગ્યા 1, એટલે કે એ જગ્યા પર કાઉન્સેલરની ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવાર graduate in psychology, social work અથવા તો સોશિયોલોજીમાં કરેલું હોવું જોઈએ. માસ્ટર ઇન સોશિયોલોજી, સાયકોલોજી અથવા સોશિયલ વર્ક કરેલો છે તે પણ એપ્લાય કરી શકશે. જેની માસિક મહેનતાણું 20,000 પર મંથ છે. ત્રીજું છે જગ્યાનું નામ ડેટા મેનેજર, જેની કુલ જગ્યા 1 છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ અને જે ઉમેદવાર વધારે ક્વોલિફિકેશન ધરાવતો હશે અને એક્સપિરિયન્સ ધરાવતો હશે તેને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. જેનું માસિક ફિક્સ વેતન 20,000 પર મંથ છે. કેટલીક સૂચનાઓ છે, જોઈ લઈએ. ઉપરની તમામ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત રહેશે. તારીખ 10/9/2024 મંગળવારના રોજ સવારે 11 કલાકે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. ઉમેદવારે સ્વખર્ચે પોતાના બાયોડેટાની સાથે અને અરજી સાથે શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્ર સાથે લાવવાનું છે. એટલે કે ઇન્ટરવ્યૂના સમયે તમારે શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સાથે લઈ જવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ Sheth Lallubhai Gordhanbhai municipal general hospital, Maninagar, Ahmedabad ખાતે રહેશે. નોંધ: ઇન્ટરવ્યૂ અને નિમણૂક બાબતનો આખરી નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.